સુરતના લાલ દરવાજા ખાતે થયેલ હિટ એન્ડ રન મામલો, અકસ્માત કરનાર કાર ચાલકની મહિધરપુરા પોલીસે કરી ધરપકડ. સુરતના લાલ દરવાજા ખાતે થયેલ હિટ એન્ડ રન મામલામાં અકસ્માત કરનાર કાર ચાલકની મહિધરપુરા પોલીસે ધરપકડ કરી. ફૂલ સ્પીડમાં કાર ચાલકે બાઇકને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. બાઇક પર સવાર યુવક, તેની પ્રેગ્નન્ટ પત્ની અને બાળકી અકસ્માતમાં ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા. ગત દસ ફેબ્રુઆરીના રોજ જે ઘટના બની હતી તે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસે સીસીટીવીના આધારે આરોપીને પકડવા તપાસ શરૂ કરી હતી. પોલીસે અકસ્માત કરનાર નબીરો યુવક વરસાદ દિનેશ કુમાર શાહને ઝડપી પાડ્યો.
જી સાહેબ.
મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ દસ બે પચીસના રોજ રાત્રિના લાલ દરવાજા મેન રોડ પીએમ સુઝુકી શોરૂમ પાસે ટુ વ્હીલર બાઇકમાં પતિ પત્ની, નાની બાળકી જઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી ફોર વ્હીલ ગાડી ટક્કર મારી ભાગી ગઈ, જેથી મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ પીએસઆઈ ગરાસિયાનાઓએ હાથ ધરેલ, જેમાં સો કરતાં વધુ લોકલ તથા કંટ્રોલ રૂમના સીસીટીવી ચેક કરતા ગાડી ટાટા હેરિયર જણાઈ આવતા તેના નંબર પ્લેટ આધારે આરોપી હર્ષાદ દિનેશભાઈ શાહ નાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે.
આરોપી ક્યાંથી ક્યાં જતો હતો?
આરોપી તેના ઘરે એલપી સવાણી રોડથી જિલ્લાની બ્રિજ થઈ રેલવે સ્ટેશન તરફ તેની બહેનને મૂકવા જઈ રહેલ હતો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.